મારો બેટો ઉપર તો નથી.
ક્યાં જો ખાધું બધું નાનપણનું હે લાધા, ક્યાં જો ખાધું બધું?
હે એ તો શી ખબર મારો બેટો
ચમ આવડું? આ તો ડાબા હાથનો ખેલ છે મારતો.
એવું એમ ઉપાડી દીધી
એમ તો અત્યારે અત્યારે ઘેટ પણ આવ્યું ને
એટલે એવું એમ કહીશ, પણ અમારે નથી આવ્યું તો
ઈ તો પણ વજન તો કેમ ફોન ભય રખડાવો હતા?
આ તો કીધું પરેશાન ગીચામાં.
એટલે ફોન નું જ કામ હતું આ તો. કેમ મારે કે ઓનલાઈન દસ હજાર રૂપિયા જૂતા તમારા છોકરાને ખાતામાં નાખ દે
એટલે તમ શેનો ફોન નો નહીં પૈસા.
એટલે લાધઈ હાલ સારા હોય બે દાડા સુધી.
હા પણ નથી
એટલે મારા છોકરાને કે ભણવા ગયો હે કે કોક પૈસા કે કાકા કે ભરવાના આપણે હોસ્ટેલના, એટલે દસ હજાર રૂપિયા મંગાયા.
હા પણ નહીં મારા, નથી મારા કન
એટલે ચમ લાધઈ આમ?
પણ નથી.
એટલે તારા ખાતામાં ના હોય એવું બને જ નહીં.
એટલે આદેશ લે ક્યાં કીધી મને
ઈ મને ચા બધી ખબર પડે છે એમ કઈ તમે મને મક્કાબો છે તારે નહીં હાલો એમ.
પણ નથી. ના હાલવા તો છે પણ નથી.
ઓહ લાધઈ, લાધાને ઘણો પણ લાગે પૈસાનો. પૈસા તો એના ખાતામાં લાખ હશે પણ મને હાલવા નથી. હેડો એની વાત હવે. હા સારું લોતા હું જાઉં.
ઉપડાતો થાય.
વારો દા તો નથી ઉપડાવો.
હા
દા તારા ભેગું પર ઉઠું હમણાં હું.
એટલે ઉપડાવતો થાય ને, ઉપડાવવાનું તાર શું લાગશે?
પૈસા હાલવા નહીં તાર, પૈસા નથી હાલવા.
હે પૈસા નથી શું હાલું તને?
હા તો હું ઉપર ખાલી ખાલી તો દાદા મારા બોલા બોલા ખાલી દો દો.
હા ઉપાડી ઉપાડી આ મેલતા માર ઘર મેલતા
આજો આજો પર ખાલી મારા મેં દાદા આમથી જા નથી ઉપાડવો.
માર ઘર લાવવા દે. એટલે ચમ
જોયું મારા પર જોયું તે
આ બળ હવે દરેક ઉપાડી દે એમ કે બળ પણ લઈ જાય ને
એ માથે ખભે મેલ્યો દે તને ઉપડાવું. ના આ ભા તો હું હત્તર ઉડાડું હત્તર.
એવું
ઉવે ના હટ હટ આમ જા આમ. લાધો દાદાની ઉતરી દાદાની લઈ જતો. હવે લાધાની ખબર પડશે એને. કાલ રાવતાના પૈસા નથી આલ્યા ને એનું શું પરિણામ આવે તું જોજે ને. દાંતરી ઘર લઈ દઉં બહાર.
કે હે મારા રામા ધણીની મેર થઈ ગઈ હો, ખમો ખમો મજો મજો થઈ ગયો. હું તો જાહેર વાઈ છે વહેલી વહેલી, તે એવો ફાયદો છો હે ને એ માથાનો બોલ દાળ આવી રહી.
રણો સે મારે કરસનજી સે તાર મારે ચાલી હજારની સાઈઝ ટોપ ગેર મારે. કેમ છે
મોખણ હરખું સોપડતા મોખણ એટલે આમાં કોક કામે આયા ધોળ્યા એટલે મોખણ સોપડ.
ચમ મખણ? એ મોખણની વાત નહીં, મારી વાત સાંભળો તમે.
હા
આપણા આટલા સો થી બસો વીઘા જમીન હે ને એમાં સૌથી હારા મારી ઝાર છે ની કરસનજીની.
છે એટલે મોખણ છે ને આમ બે ત્રણ કિલો સો પડતે પણ એટલે આમ હે ને કરસંદી હટ પોહલાઈ જાય.
સૌથી હારામાં હારી. એટલે વાત આપણો મારી હવે ખબર પડી ગઈ છે, કઉ પર કોમે આવ્યો તો.
હા એ તો એ તો કામ વગર કોઈ આવે જ નહીં ને કરસંદી કન કરસંદી ને કારણ કે આમ બધે હે એટલે આવે થોડી ભારા હારું.
અને એટલે કરસનજીને પાછું ખબર હે, કરસનજી કારે ના નહીં પડતા એમ.
હમ એ હવે ભાગરના ભૈયા હંગા શું ના પાડવાની
અલા ઓલો લાધ્યો તો ખરાબ પાછા હુએ.
એટલે ઈ તું એના હંગાત વ્યવહાર સારો નહીં કરતો ને એટલે એ તારા માટે નહીં સારો, મારા માટે તો અડધી રાતે ફોન કરો ને તો હાજર થાય છે.
ના લાધ્યો લાધ્યો નહીં હારો. ના ખોટું પડે ખોટું પડે ખોટું પડે નથી હારો. આપણે કીધું દસ હજારની જરૂર હતી ઓનલાઈન એ પાહા.
ઓનલાઈન હું તો કોઈને એમ નાખું છું.
ના એ તો તમારે નાખવા જ પડશે. મારો છોકરો રહ્યો ને બચારો નહીં અમદાવાદ ભણવા મિલ્યો કે બચારાને દસ હજાર હોસ્ટેલના ભરવા નથી.
હા
મારા પાસે ચા ઓનલાઈન પૈસા છે?
એટલે તમારા છોકરાના ખુદના ફોનમાં નાખવાના કે નહીં બીજાના?
મારા છોકરાના ખુદના ફોનમાં નાખ દો પરા ભાદરા ની પાસ પણ શું કહેવા કે પાસ પણ નહીં જોઈ છે.
એવું એમ ને? પૈસા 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 પૈસા
પૈસા તો અમારે ચા જોવે, અમારે તો દસ હજાર નાખો. એટલે બે દાડા માલ સારા હુએ.
ઈ જોઈ જો તો હું મારે
લાવો તો ફોન કરીને ફોન કરું. ચકો ચકો.
ભમરો લખલ છે નો સરખું વસ.
હેલો ચકા, કરસનબા નથી બોલતો, તારો બાર આવતો બોલે હુએ. પૈસા નાખો દસ હજાર અને ભણતો પાછા આટલી મજૂરી કરા હારા હુએ તમારા હારું, નકા ભાજી નાખશે. એ હા હારું તો કરસનજી તમારી ભાઈ આભાર ને હવે હું જાઉં.
એ તો મને ખબર હતી, ગરજ હતી એટલે આયા હતા, ને કોઈ આવે નહીં.
હા એ તો પૈસા નાખશે એટલે હવે કોણ મહિના સુધી હાલશે ના વાંધો નહીં.
હમણાં બે દાડાનો કેતો તો ને
તો હમણાં કોને સીઝન નથી અમારે, તમારી જેવી ચા ઝાર થાય.
એટલે નાનો ભાઈ એટલે દાવાલો રો મહિનામાં પૈસા પોતાડ દેરા.
આમ તો કાકા બાપા ના ભાઈ કેવા ને.
ઈ ગમે તે હે એટલે પૈસા એટલે અમાય અમાર તો અહીંયા તારો બા આળો છે.
હું જાઉં હવે, મારે ચા તમારી આબુ.
હારો જવું પડે જા.
એ હા
આ હું હમણાં જાતો તો રો.
આ બે હજાર પચીસ તો મારે મેં ખોટું જુઓ, આખો દાડો સાઈ લે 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 લે, પણ ધોરણ લાયા છે એટલે લેવી તો પડે ને.
તું ધાલેસ કેનો આવે?
આ નંબર વળી કેનો છે આવો વળી?
હલો
हेलो सर,
બાબા સર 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 એટલે ક્યાં સર? અમે
मैं मुंबई से बात कर रहा हूँ।
મુંબઈ.
यस,
ઓહો બોલો બોલો.
तो मेरे खाते में से आपके खाते में दस हजार गलती से ट्रांसफर हो गए हैं पैसे।
અલ્યા ઘરે આખું છું ભયા ઘરે.
खाने की बात नहीं कर रहा हूँ, पैसे पैसे मेरे पैसे आपके खाते में गलती से आ गए हैं दस हजार रुपये।
એટલે તું ચાઇના બોલે છે કે પછી હિન્દી બોલે છે?
हिंदी हिंदी।
ઓહો હિન્દી બોલો રહા છો એમને.
तो आप मेरे पैसे मेरे खाते में डाल दो, मैं व्हाट्सएप में आपको मैं नंबर डालता हूँ।
ઓય ક્યાં ક્યાં ડાલતે હો?
नंबर नंबर मेरा है, अच्छा ये नंबर पर ट्रांसफर कर दो।
એટલે શું ટ્રાન્સફર કરવાનું છે?
पैसे दस हजार मेरे आपके खाते में गलती से आ गए हैं।
ઓ માર ખાતામાં આયા હરા એમ ને?
वो, वो आपके मैं नंबर में जो बात किया है ना, इस नंबर पर डाल दो दस हजार रुपये वापस,
હા, એ હારું હારો તમે લાખ હો.
जल्दी कर दो।
એ હા, લાખ આપણા બચારા આવી ગયા છે નહીં ભૂલથી. આવી જ મને દસ હજાર બચારા આવી ગયા ભૂલથી. છોકરો ડાયો લાગે. નાસી દીધા. ફોન કરવા જઈને હામલ
इस समय उपभोक्ता का मोबाइल स्विच ऑफ है, कृपया थोड़ी देर बाद डायल करें।
સ્વિચ ઓફ થઈ ગયો. આવડી કેમ આમ થઈ ગયું? ચાર્જિંગ થઈ રહ્યું છે બચારા. પડી રહ્યો જઈ જઈ કર પછી. આ હા ગોદડા મારા બેટા. ઓ કરસન કાકડી
હો પાડા
પાડા
પાડો પાડો,
શું કામે આયા હતા?
બસ આ બે ભાઈ તો એમને હોય બધા હોય.
એવું એમ મજા છે ને? ઝાડ કેવડી છે?
અરે મારા માથા ઢગ છે હોય.
એવું એમ તો તો હારું હામું ને.
એટલે હું શું કહું ખબર હે, હવે આમાં શું છે એવું કે મારે આવ્યો છે ટ્રેક્ટરનો હપ્તો, તે દો હજાર રૂપિયા ઘટે હરા, તે મારા નાશ ને
હા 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 એટલે ચમ તમાકે નહીં?
એટલે હતા તો ખરી કમ્પ્લીટ, પણ ઓલો રાવ તો હવાના હે ને લઈ ગયો પરો.
હા, એને ક્યાં હાલવાના હતા ઢોઢાઈને?
એટલે બાપડા છોકરા ભણવા જોઈએ, ભણવા મિલે છોકરાને ફી ભરવાની હતી એટલે આલ્યા પરા એમને.
ઈ કઈ આપણા હાટું ભણવા જાય છે છોકરો?
એ આપણા સારું નહીં રહેતો, પણ ગમે તેમ તો આપણો નાનો ભાઈ છે
હવે ઈ ટીટી રહ્યું ને ઈ એમ કાકા દેવું જ છે.
છે તો એવું ને એવું અપલખણું, પણ તો આપણે દયા આવી પડે.
હા,
એ કોઈક ગામમાં વાતો કરી જાય કે હવે એના ભાઈના છોકરા હતા ને ના ભણાય.
કેટલા જોતવાના હતા?
કોણ બાર હજાર રૂપિયા પણ દસ હજાર નાખો,
આ દો હજાર નાખી નાખો.
મારા કરતા મોટી લુખવાડ આ તો
તો બાબા દસ હજાર રૂપિયા પીડ્યા હતા કે થઈ ગયા?
આ તો લુખવાડ છે અને એક રૂપિયા નહીં પડ્યો.
પણ એટલે હતા હમણે દસ હજાર રૂપિયા.
અરે પણ ચો જતો
શું પંચાયત કસરા બે બેઠા બેઠા હે?
તને થોડી ખબર પડે.
આ આ ભાઈ છે ને, હવે હું આવ્યો તો દસ હજાર રૂપિયા નખાબા અને મોટી મોટી ફેંચી અને મને કે હું નાખું, જોયું તો અંદર મારા કરતા મોટી લુખવાડ છે.
હા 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 કઈ નથી લુખો હવાના જોતો મેં કીધું દસ હજાર નાખતા ના ના હવે તો નાખે શું હોય
અલ્યા મેલો ચેડામાં દસ હજાર રૂપિયા પડ્યા હતા, ક્યાં જા?
ઉભા
તો એટલે વાયરો ખાઈ ગયો કે જમીન ગળી ગઈ?
ઉભા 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 ઉભા
નંબર આયા લાગે.
નંબર આયા લાગે.
આ આ
ઉભા ઉભા.
કરે
આ યુપી યુપી માં કોઈનો ફોન આવે છે તમારે?
હવે હમણે હિન્દી વાળાનો ફોન આવ્યો, સર સર કહેતા હતા.
સર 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 કીધા.
સર સર
એટલે નામ કીધું તો એનું,
નામ ના નામ નથી કીધું.
અને આ આ નંબર રહ્યો એના ઉપરથી આવેલો છે ને ફોન.
એને બચારાને કેવું શું ખબર છે?
હા
હા
એ કે તમારા દસ હજાર રૂપિયા આવી ગયા હે મારા, તો કે તમે લાખો ઠા મારા.
હા
પત્યો પત્યો.
હે એટલે ચમ
એ એ હું એટલા મૂર્ખા તમે એટલી બુદ્ધિ નથી. હું ફોન નથી વાપરતો ને તો મને ખબર પડે છે. જો એના દસ હજાર રૂપિયા આવ્યા હોત તો તાર પાસે વીસ હજાર નથી તો તું દસ હજાર નાખે તો તારા દસ હજાર પડ્યા હોત કે ના પડ્યા હોત?
ઈ હાસી વાત.
ફોન કર એને, ફોન કર, ફોન કર.
પછી ચો ભે એને આ ઉપર ઉપર વળી કરો બરોબર કરો.
પૂરું. ઈ દસ હજાર જ્યાં ઈ દસ હજાર તને છેતરી ગયો.
એ ઈ ફોનમાં બધું જો સાફ થઈ ગયું તો હવે
હવે વેસ્ટ બોલે લાગે બ્લોકમાં લાશા ફરા.
બ્લોકમાં નહીં, દસ હજાર જ્યાં.
દો હજાર ની હવે જેટલા નવા પાંચ હજાર કે દો હજાર નાખે ને એ બધા ઓટોમેટિક ઉડી જાય.
હા બાબા બાબા તો બે બે બેંકમાં જઈને પણ કરાઈ આવજે પૂરું.
ઈ હેકર હતો તમારા ભાઈ, હેકરે લૂંટી લીધા.
વાહ વાહ વાહ, એ કરશનજી પોતે દસ હજાર મને આલ્યા રે હોત તો આવું થોત.
ના ઈ હાસું, ઈ તો ધતુરાના ધન લૂંટારા લૂંટી જાય.
હે ઈ તો બધું બરોબર, હવે મિત્રો કો પૂરું. એ ભોટ જેમ તું ના રે, ભોટ જેમ. અને હમણાં શાંતિદાસ આપણે પોલીસ સ્ટેશન જાય તો બધું કરાવો છો, પણ મિત્રોને કહેવામાં આવે છે કે અત્યારે સ્કેમ ચાલી રહ્યો છે તો કોઈનો ફોન અજાણ્યો આવે તો ઉપાડવો નહીં અને આવું કરવું નહીં.
હા
જય માતાજી.
હે પૈસા દાતા એ શું કરો?
પૈસા તો મન તો મજા આવી, મન તો બડી મજા આવી.
ઈ તો પણ હવે બેંકમાં જાય, બેંકમાં.
ઉપડી ઉપડી તું મારે હાથી ઉપર. એ તું એ ઉપર મેલો ધોકો ઉપર. પૈસા દાતા.